વાવ તાલુકાના બાલુંત્રી ગામે વીજ ડીપીમાં શોર્ટ સર્કિટથી બકરીનું મોત. વાવ તાલુકાના બાલુંત્રી ગામની ડીપીની અંદર આજુબાજુ ફેન્સિંગ કરેલી લોખંડની જાળીમાં શોર્ટ સર્કિટ થવાથી આગ લાગવાના કારણે નજીકથી પ્રસાર થતી એક બકરીનું કરુણ મોત થયું હતું. ત્યારબાદ સ્થાનિક લોકોએ યુજીવીસીએલના હેલ્પરને આ અંગેની જાણ કરતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી, જેમાં વિવિધ બોર્ડના પાવર બંધ કરી દીધા હતા. ત્યારે આ બાબતે વીજ પુરવઠો બંધ કરતા સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ રવિવારના સાંજે 6 વાગે લાઇટનો પાવર બંધ કરી દેવામાં આવ્યો હતો અને સોમવારના સવારના 11 વાગ્યા સુધી વીજ પુરવઠો બંધ રહ્યો હતો. આમ સતત 18 કલાક સુધી વીજળી બંધ રહેતા વરસાદી માહોલમાં લોકોને ભારે હાલાકીનો સામનો કરવાની ફરજ પડી હતી. આ સિવાય વધુમાં ગ્રામજનોના જણાવ્યા અનુસાર આ ભયાનક વીજ ડીપીની બાજુમાં એક બકરીનું મોત થતાં લોકોને ખબર પડી કે ડીપીની આજુબાજુ શોર્ટ આવે છે. જો આ જગ્યાએથી કોઈ નાનું બાળક કે વિદ્યાર્થીઓ સવારના સમયે પ્રસાર થતા હોય તો મોટી દુર્ઘટના થવાની સંભાવના હતી. ત્યારે સ્થાનિક લોકોએ આ ડીપીને ત્યાંથી હટાવવાની માંગ કરી છે. આમ ચોમાસાની ઋતુમાં ભયાનક ડીપી કોઈ મોટી અઘટિત ઘટના સર્જે તે પૂર્વ અન્ય સ્થળે ખસેડવામાં આવે તેવું ગ્રામજનોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું.